સહી મારા મમ્મીના ઘરે ભેગા લઈ લીધા છે. હવે તો મોટું ડેમ છે આ સાઈડ. કઈ કરશું, નીચે ઉતરવાનું છે. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજે પાછું મોટો બ્લોક ઉતારવાનું ચાલુ કર્યું છે ને સહી મારા મમ્મીના ઘરે. જો લીલું લીલું વાતાવરણ કેવું છે ને ઉનાળું મગ છે લીલા, એટલે મગ ખાવા હાલો બધાય. અને અહીંયા મોટો બ્લોક ચાલુ કર્યો છે. બહાર જવાનું હોય, ક્યાં જઈએ બધા વિડીયોમાં બન્યા રહી છો. હતા. હવે તમને બધાને કહી દઈએ, અમે તરસિંગડા આવવાના હતા. તરસિંગડા ડુંગર ચડવાનો છે. તડકો થઈ ગયો છે બહુ, પણ તોય ડુંગર ચડશે. હાલો, કેટલા પગથિયા છે ખબર નથી, જાવી પછી ખબર પડે તડકાનું.
પપ્પા, શું કરો હો?
અને તડકો લાગે, આખા પલટી ગયા ગરમીના. હજી નીચે થઈ તો એટલે ગરમી થાય છે, ઉપર આમ પવન છે એટલે વાંધો નહીં આવે.
અને અમારી યારે મારા આરતી ભાભી આવ્યા હે.
અમારા ભેગા લઈ લીધા છે.
અરે આમ રાહુલભાઈ ને ઓમુભાઈ ગાડીનો કાચ બંધ કરવા ગયા હે.
હાલો.
કેમ?
તડકો છે પણ હાલો ફટાફટ ડુંગર ચડવી, હવે મજા આવશે તડકાનું.
તડકાનું મજા આવશે.
ઉનાળે કોણ આવે? આપણે ઉનાળે આવી.
ત્યાં સીડી ચડવાની હે હો.
કાંઈ વાંધો નહીં, તોય ચડી જઈશું. હાલો.
થાકી ન જાતા પછી?
ના ના, હજી તો આટલું થોડુંક જ હાલ્યા છે ને તો હું થાકી ગઈ, તો આમ જાય ધાર ઉપર ચડી ગઈ હતી. અહીંયા તડકો છે ને એટલે કીધું આનો છાંયો આવશે, પણ આનોય નથી આવતો. અને પગથિયા ચડવાનું બાકી છે, મેં આવડી લાકડી ગોતી લીધી જંગલમાંથી જો.
કેદારનાથ જેવું લાગે હે ને?
હા, એવું લાગે છે ને. આમ જ્યાં જો ને નકરા જંગલ આવી ગયું છે, નકરા ડુંગર જ દેખાય છે.
જો આ બધું જંગલ છે અને
આજુબાજુમાં કોઈ વાડી જોવા ન મળે, કોઈ રહેતું નથી અને જંગલમાંથી રસ્તો આવે. આપણે બે ત્રણ વાર તો અમે ભૂલા પડી ગયા હાલતા હાલતા.
ઓમ ભૂલભુલૈયા જેવું લાગતું હતું.
ભૂલ ભૂલિયા જેવો, કાંટા નીચે આવ્યા આમ જો લાગે છે. આ બધા વ્યા ગયા. હાલો, આપણે તો સડવી, પાછળ રહી જઈશું.
હાલ.
કોઈ છે ને આપણી સિવાય ભાગો. ગાડી આવી જાય ને એવું. અને અહીંથી પગથિયા ચાલુ થઈ ગયા છે ને મસ્ત મજાનો મિની ડુંગર છે. શું કહેવાય જુનાગઢનું, શું કહેવાય, મિની ગિરનાર. મસ્ત મજાનો નજારો છે. કેટલી સીડી છે આમ જો, ઉપર ચડવાની મજા આવી જશે. હાલો, તડકાનું પવન કેવો આવે છે, સરસ મજાનો.
આટલી સીડી ચડવાની છે. રાહુલભાઈ, આર્યન, આરતી ભાભી ત્રણે ચડી ગયા છે. અમારે
બાકી છે, પાછળ રહી ગયા. હાલો ચડવી.
અમારે ચડવાની બાકી છે.
ટેકે ટેકે હાલવાનું છે તો લાકડી લઈ લીધી છે.
લાગે કેદારનાથ જેવું. હવે તો સીડી આવી ગઈ.
તડકો લાગશે પણ તડકો લાગશે નહીં, કારણ કે મસ્ત મજાનો પવન આવે છે. માતાજીની દયા છે એવી. ઉનાળા આવ્યા તો તડકો લાગતો નથી, આમ ઉનાળા જેવું જરાય લાગતું જ નથી. પવન સરસ મજાનો આવે છે અને વાતાવરણ બહુ સરસ છે, એટલે ઉનાળે આપણે આવવું હોય ને તો આવી શકાય ગમે ત્યારે. હાલો, હવે આટલા પગથિયા ચડી ગયા છીએ. પગથિયા ચડવામાં હાથ નથી ચડતો જરાય, કારણ કે મોટા મોટા પગથિયા આવે છે.
હવે નાના આવ્યા મમ્મી.
હવે નાના નાના જોઈને જ આપી ગઈ. સિંગડે ખોડિયારમાંનું મંદિર છે. હાલો, ત્યાં દર્શન કરી લેવી ને તમને બધાના દર્શન કરાવી. હાલો.
આરતી ભાભી થાકી ગયા?
હા.
હાલો, રાહુલભાઈ ને એ બે ક્યાં?
ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. તમને બધાના દર્શન કરાવી દઈ. ખોડિયારમાંના બધા દર્શન કરી લ્યો.
આ બાજુ ફેરવજે પાછું. બધાયને દર્શન થઈ ગયા હોય તો જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી નાખજો. એનો નજારો છે તો મોટું ડેમ છે આ સાઈડ. અહીંથી આવડું દેખાય છે તો ત્યાંથી કેવડું લાગતું હશે મોટું જબર.
આ સાઈડ છે. મમ્મી ને આરતી ભાભી ત્યાં બેઠા હે ને અમે અહીંથી અહીંયા ઉપર ચડી હી અને રાહુલભાઈ ને આર્યન બે ફોટા પાડે છે જો.
આ સીડી પૂરી થઈ ગઈ.
અહીંથી સીડી પૂરી થઈ ગઈ છે. હવે એમના પથ્થર ચડતા પથ્થર ઉપર પગ દઈને જવાનું છે. અહીં લપસાઈ જાય એવું છે.
कैसे हैं सभी लोग, हमारे न्यू व्लॉग में स्वागत है।
वाह क्या सीन है।
अभी हम तरसिंगरा डूंगर पे आ गए हैं, नज़ारा देखने को मिला।
તો ઉપર આવી ગયા. હવે મમ્મી ને આરતી ભાભી બે આવે. હાલે ચડો.
અમને હલવાડ્યા તમે.
એક કઈ ચપ્પલ નથી પહેર્યા.
તડકાના.
હાલો હાલો, ઉપર તો ચડી ગયા, નીચે કેમ ઉતરશો?
કઈ કરશું નીચે ઉતરવાનું બીજું શું? ગરમ લાગે છે બહુ.
આર્યન હમણાં કઈક બોલ્યો તો બોલતો.
શું બોલો?
હેલો ગાઈસ બોલતો. હું ના. તો અમે બધા તો નીચે ઉતરી ગયા, પપ્પા એક બાકી રહી ગયા ઉતરવામાં. આવી રીતના પપ્પા ઉતર્યા હે. જો, આમાં બહુ રિસ્કી હે ચડવું હે.
ચાલી ચાલીને ઉતરવું પડે, પથ્થર ચાલી ચાલી.
હા, પકડી પકડીને એને ઉતરવું પડે, નહીં તો લપસી જાય.
ગિરનારમાં જે ટેકરી હોય ને એવું છે.
હવે છે ને શું કહેવાય, આ મંદિર ક્યાં આવ્યું છે? તમારે બધાને આવવું હોય તો એડ્રેસ આપશે. હું થાકી ગઈ. આ ડુંગર ક્યાં આવ્યો હે ખોડિયાર?
બોલો એડ્રેસ એનું.
એડ્રેસ બોલ દો આખું.
પણ આ આખું ભૂલ ભૂલૈયા જેવું જ છે, ગોતવું જ પડે. જો આ અડધો આમ તડકામાં આવી ગયું હોય ને અડધો છાંયો આવી ગયું છે.
આ કયું ગમે?
રામપરા. રામપરા.
રામપરા.
બાજુમાં છે.
રામપરા પછી રામપરા આવડું આ છે.
રામપરા. રામપરા, ભડલી, લીંબાડી.
આ લીંબાળી છે.
લીંબાડી.
લીંબાડી થઈને હલાય.
આંબરડીથી સીધું લીંબાળી આવવાનું, લીંબાળીથી રામપરા આવો, રામપરાથી સીધું અહીંયા ડુંગરે, તરસિંગડા ડુંગરે આવવાનું.
તરસિંગડે.
તરસિંગડા ડુંગરે. જોવો, હવે ધીરે ધીરે નીચે ઉતરવાનું કરી દીધું છે ચાલુ. આર્યન, રાહુલભાઈ, આરતી ભાભી ત્રણેય આગળ, હું, પપ્પા અને મમ્મી એ ત્રણેય પાછળ રહી ગયા. અને આ અંદાજે 400-500 પગથિયા હશે.
ત્યારે અહીંયા આવી ગયા ને તો મને એમ થયું કે મંદિર આવી ગયું, એટલે હું ત્યાં બેસી ગઈ થોડીક વાર. ચડવામાં હે ને બધાને પાછળ નંબર આવે અને ઉતરવામાં મારો પહેલો નંબર આવે.
ઓ હં.
પાણીની સુવિધા છે ને એ બહુ સરસ મજાની મજા આવી, કારણ કે અહીંયા નકર પાણી મળે નહીં ડુંગર ઉપર ક્યાંય. અહીંયા તો પાણીની સુવિધા છે ને એ બહુ મજા આવી.
મીઠું પાણી હે ને પપ્પા?
મીઠું પાણી છે.
પાણી મીઠું છે, મીઠું છે, ઠંડુ છે, સરસ મજા.
મીઠું પાણી, પાણી મીઠું.
વાદળછાયું વાતાવરણ છે એટલે બહુ મજા આવે. જો તડકો નથી, મજા આવે.
ઓમ ઉનાળામાં મજા આવે, પણ વરસાદમાં બહુ જાજી મજા ચોમાસામાં.
ચોમાસે કે આ શું બધું લીલું વાતાવરણ હોય ને એટલે વધારે મજા આવે. અત્યારે પણ છે જ, હમણાં વરસાદ ચાલુ જ છે એટલે બધું જો લીલું લીલું થઈ જ ગયું છે, લીલું છે.
થોડુંક થોડુંક હે જો, અને અડધામાં છાંયો અને અડધામાં તડકો આવી ગયો હે.
હલો, આપણી ગાડી થાવ આવડી ગમતી લાગે છે. ઠેઠ ઝાડ નીચે પડીશ નહીં દેખાય, હાવ નાનકડી એમથી લાગે.
પણ આમાં વિડીયોમાં ન દેખાય ને.
એમ તો ડુંગર ઊંચો હે ઘણો, પગથિયા જેટલા હે, પણ ઓલો રસ્તો કેટલો બધો છે આમ ચડવાનો, ગાડી ચડી જાય ને ઉપર સુધી, પણ ગાડી ચડાવાય નહીં, પાણા બહુ છે, ગાડી પાછી લપસવાનું બીક લાગે.
હાલો,
ચડી નીચે ઉતરી ગયા છે, હવે ઘર તરફ હાલતા થઈ. પણ ઈશા હે ને આમ કંઈક બતાવશે તો દુકાન ઉડી ગઈ છે વાવાઝોડામાં.
અહીંયા હે ને, અહીંયા આવીને જોયું ને, નીચે આવીને જોયું ને ત્યાં તો અમને ભૂખ લાગી ગઈ હતી કા, એટલે
કાંઈ નાસ્તો મળતો નથી એટલે નાસ્તાની વ્યવસ્થા કરીને આવું.
હા,
પડીકાઈ મળતા નથી, કોથળી એકેય દુકાન છે જ નહીં અહીંયા.
અમને એમ થયું નીચે દુકાન હશે, પણ એ તો વાવાઝોડામાં ઉડી ગઈ.
બસ હવે બંધ કર.
આવી ગયા છે, જમીન બધું નવરા થઈ ગયા છે અને બધા હેને શું કહેવાય, જય ખોડિયારમાં કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો અને ફટાફટ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.